નમસ્કાર મિત્રો, શું તમને તમ લાગી રહ્યું છે કે તમારું વજન વધી ગયું છે અને એ તકલીફ તમને ગયા વર્ષે તો થઈ જ હશે, શું આ વર્ષે પણ એ તકલીફને તમારે કન્ટિન્યુ રાખવી છે? શું તમે દવાઓ ખાઓ છો? ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, cholesterol, thyroid, back pain, knee pain, આ દરેક દવાઓમાંથી જો તમને બહાર નીકળવું હોય તો તમને સૌ પ્રથમ તમારા ડૉક્ટર મિત્ર એવી સલાહ આપતા હશે કે તમારે વજન ઘટાડવાની જરૂર છે. તો શું તમારી પાસે એવો કોઈ ઓપ્શન છે કે સારી રીતે તમે સ્વસ્થ રહીને વજન ઘટાડી શકો? તમે જોતા હશો કે જીમમાં જઈને પણ તમારી એક એજ થઈ ગઈ હોય કે ચાલીસ કે પચાસની એજ પછી પણ તમને વજન ઘટાડવા માટે કંઈ ઓપ્શન નથી, તો સ્લિમિફાઈ ફિટનેસ સેન્ટર એક એના માટેનું સોલ્યુશન છે કે જ્યાં તમે તમારું વજન ઘટાડી શકો છો. સ્લિમિફાઈની પાંચ બ્રાન્ચ પાલ, વેસુ, મોટા વરાછા, કતારગામ અને બારડોલી ખાતે છે. તો ત્યાં આવી તમે તમારો ફિટનેસ રિપોર્ટ કાઢી અને આ અમારા અમેરિકન ટેકનોલોજીથી બનેલ મશીન પર સૂતા સૂતા તમે વજન ઘટાડી શકો છો અને એ પણ તેર વર્ષથી લઈ અને સો વર્ષના કોઈ પણ આવી અને વજન ઘટાડી શકે છે. તો આજે જ તમારો ફ્રી ડેમો બુક કરાવો અને તમારો ફિટનેસ રિપોર્ટ કાઢીને આવનારું આ વર્ષની અંદર તમે ફિટ રહી શકો છો વધારે મહેનત કર્યા વગર.